થી આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે તમે બધા મજામાં હશો. જો કે હું મજામાં જ છું. તો આપણે ઘણા ટાઈમ પછી તો આપણે મળ્યા છે ને બ્લોગ ઉતારવાનો તો કાંઈ ટાઈમ મળતો નથી. તો આજે એમ થયું લાઈને આજે એક બ્લોગ નાખું. તો આ તમને બધાને તો ખબર તો છે કે અમદાવાદમાં સમય હાલે છે, પ્રમુખ સ્વામી મહારાજની જે શતાબ્દી છે, સુવર્ણ જયંતિ છે, તેનો ખબર તો છે કે મહિનો એ પંદર ડિસેમ્બરથી તે પંદર જાન્યુઆરી સુધી જે મહોત્સવ ચાલવાનો હતો, ત્યાં તો હવે થોડા પૂરા થવાના આરે જ છે. તો આજે આપણે મહોત્સવમાં પહોંચી ગયા છીએ અને આજે તમને આખા મહોત્સવની સફર કરીશ. તો હવે તો અમે ગેટમાં એન્ટર થઈ ગયા છીએ, પણ હવે વીઆઈપી પાસ લેવાના બાકી છે, એટલે તો હવે પાસની વાટે છીએ. પાસ આવે પછી અંદર જઈએ. તો આ તો જે કંઈ અહીંયા ફૂડની લારી છે, ફૂડ જે ફૂડનું છે ને ત્યાં ઊભા છે ને બધા ઘડીક પોરો ખાય છે. તો આ બધું જે ગાર્ડન છે ને ત્યાં તમને થોડે જે નવા ફૂલ છે ને એનું આપણે થોડુંક તમને દ્રશ્ય, અહીંયા તો બહુ એટલે બહુ મજા આવે એવું આમ મસ્ત આમ શાંતિવાળું વાતાવરણ છે ને આમ ફરવા માટેનું સ્થળ, એટલે એમ બધા આખા ગુજરાતમાંથી ખૂણે ખૂણે નાના નાના ગામડાના લોકો તે અહીંયા છે ને મહોત્સવ સમયો જોવા આવે છે. તો ચાલો આપણે અહીંયા એક સરસ મજાનું ગાર્ડન છે. પછી સામે આપણા જે પ્રાચીનતમ જે ગાડું હતું એ ગાડીમાં ગાડામાં પણ ફૂલ ટોપલીમાં વાવીને ફૂલ કરવામાં આવ્યું. એન્ટર થવાનું છે ત્યાંથી જ તે આપણે શરૂઆત કરીએ. તો એન્ટર થતાં જ તે અહીંયા સૌપ્રથમ તો અહીંયા એક ગાડ ગાડું મૂકેલું છે ને ગાડી ગાડાની અંદર ટોપલીમાં માટી નાખીને અંદર ફૂલ ઉગાડવામાં આવે છે. મસ્ત આમ શો એનો બહુ મસ્ત આવે છે, તમે જોઈ શકો છો. અને આ આખું એક પરિસરમાં કેટલા કેટલા વીઘામાં તે નથી ખબર, પણ આખા પરિસરમાં તે મોટું આ જે મહોત્સવ છે તે થઈ ગયો હશે. અને એન્ટર થતાની જ સાથે બહુ મસ્ત સુંદર દ્રશ્ય અહીંયા નજારો જોવા મળે છે.
એની પર આરતી માટે તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો છો કે આ જે આરતી કરવાની છે ત્યાં અત્યારે આરતીની ફૂલ ટાઈમ થઈ ગયો છે, તો આની પર બધા વાટે ઊભા રહ્યા છે. આપણે એ જગ્યાએ આવીને ઊભા છીએ જ્યાં પ્રમુખ સ્વામી મહારાજની જે ખૂબ જ મોટી મૂર્તિ છે, ત્યાં આપણે આવીને ઊભા રહી ગયા છે. આખા પરિસરમાં તો ચક્કર મારી દીધું. હવે આપણે એક્ઝિટ બાલ નગરી છે ને તેની સામે હવે ઊભા રહે છે. તો અહીંયા તો ગુજો, શેરું ગમે ત્રણ જે બાળકોને જોવાલાયક જે ચીજ વસ્તુઓ છે તેમાં તો બહુ એટલે બહુ ભીડ છે. અને પાસવાળા માટે અને જે જેને પાસ ન હોય એ લોકોને જોવે તેમાં પણ બહુ જ ગર્દી છે. તો અત્યારે બહુ મોટી મોટી લાઈનો છે, તો એ વારો આવે એમ નથી. તો આ અહીંયા તો બાળકોને સંસ્કાર આપવા માટે ને એવું મસ્તનું જોરદારનું જે કંઈક છે. તો આ રેલગાડી રેલગાડી છે એ ટાઈપમાં છે ને અલગ અલગ પ્રકારનું જે બાળકોને જે સંસ્કાર કે એમને કેળવણી માટે જે કોઈ નિયમો હોય, ગમે તે સૂક્તો હોય ને, તો એ આ રેલગાડીના માધ્યમ દ્વારા બાળકોને આપવામાં આવે છે. અને આ તમે આ એક્ઝિટ જોઈ શકો છો, બાલનગરી. અને નાઇટ શો આનો એટલે બહુ મસ્ત જોરદારનો, આજ આજ સુધી એવું કંઈ નથી. આપણે તમને થોડોક રેલગાડીનો ડેમો બતાવી. અહીંયા તો લખ્યું છે બીએપીએસ બાલ મંડળ એક્સપ્રેસ, એટલે કે આ ગાડી એક્સપ્રેસ છે. અને અને આમાં સોંગ વાગે છે અને જે કંઈ પણ સૂક્તો છે અહીંયા બાળકોને સારા સંસ્કાર મળે એ માટેનું આખી આ રેલગાડી છે. અને તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના સૂક્તો આપેલા. આપણે તો હવે અત્યારે એક્ઝેક્ટ મંદિરની સામે ઊભા છીએ. તો જે દિલ્હીમાં જે અક્ષરધામ છે તેનું કોપી ટુ કોપી જે એનો ડેમો છે એ જ મંદિર અહીંયા બનાવવામાં આવેલું છે.
પછી તેની આજુબાજુ અત્યારે તો વાતાવરણ બહુ મસ્ત છે. આમ દિવસે તો તડકો હોય, પણ અત્યારે તો તડકો નથી, પણ અત્યારે તો બહુ મસ્ત છે. અત્યારે જે આ જે પરિસરમાં છે ને તેનો આમ વધારે વધારે શો આવતો હોય ને તો એ ફ્લાવર, એનો શો ફ્લાવરના કારણે આવશે, કેમ કે મોસ્ટ ઓફ બધી જગ્યાએ જે નેચરલી જે ફ્લાવર છે એના એનો જ શો વધારે આવે છે અને તેથી આ જગ્યા પણ વધારે ખૂબ જ એટલે ખૂબ જ સુંદર લાગી રહી છે. તો આપણે હવે જે આપણા ભારતની સંસ્કૃતિની જે કંઈ ઝાંખી કરાવે તે તે માટેનો આ જે એક શો હશે, તો હવે એમાં આપણે એન્ટર.
હા, પેલો રહ્યો. ઓ બાપા, તું એ જીના જીના તો જીના જીના. એ અરે જીના જ કરે લે.
જમણી બાજુ હજુ ઘણી બધી ખુરશી ખાલી છે, તો આપણે સૌ સત્વરે ત્યાં સ્થાન પ્રાપ્ત કરીએ. આપણે સૌ થોડી ઉતાવળ રાખી આપણું સત્વરે સ્થાન.
હવે તો જમવાનું ભોજન જે પ્રસાદ લેવાનો હતો તો હવે પેટ ભરીને જમીન બહાર નીકળી ગયા છે. હવે પાછા જે સાઈડ જઈએ છીએ, જે બાલનગરી છે ને ત્યાં સાઈડ જઈએ. તમે જો કેટલું બધું પબ્લિક છે અને રસોઈની તાણ પણ નથી આવતી. અને રસોઈમાં પછી સ્વાદિષ્ટ ભોજન છે, દાળ ભાત, મોહનથાળ, આપણને નામ ન આવડે ને એવી વાનગી હતી. પછી મઠ્ઠો ને મોહનથાળ ને શાક ને કેરીનો મોરબો ને એવું ઘણું બધું હતું. મજા આવી ગઈ. અને પ્રસાદનો જો કે કોઈ પણ સ્થળે પ્રસાદનો તો બગાડ તો તો ન જ કરવા દે ને, એટલે જે લોકોને થાળીમાં હતું ને એને ખવડાવતા હતા. અને પછી પાણી પીને જો હવે બહાર નીકળ્યા છે ધીમે ધીમે. હવે તો જ્યાં અમે હતા ત્યાં એ સાઈડ હવે પાછા જઈએ છીએ.
કરીએ. જો આજે જ્યાં નીચે બેઠા છે ને એ જ છે આપણા શાંતિલાલ. પરંતુ તમને બધા થશે જ્યારે બીજા બધા બાળકો રમે છે, આનંદ કરે છે, ત્યારે આપણા શાંતિલાલ કેમ એકલા ઝાડ નીચે બેઠા હશે? તો ચાલો એ પ્રસંગના સાક્ષીઓ આપણે ગાય માતા પાસેથી જાણીએ.
નમસ્તે બાળ મિત્રો, હું છું ગાય માતા. આજે હું તમને શાંતિલાલની એક સરસ ગાયો ચરાવવા જાય ત્યાં બીજા બાળકો પશુઓ ઉપર સવારી કરે, પૂંછડા વાળે.
નગરીના શાંતિના ધામ ચાણસદમાં સૌનું સ્વાગત છે.
પોતાની બાળકોને મૂંગા પશુઓ સાથે આવું ન કરવા સમજાવ્યા અને ઝાડ નીચે બેસીને સાથે લઈ ગયા કૂતરાને.
રક્ષામાનનું બાળપણનું નામ હતું શાંતિલાલ. ચાલો તેમના પ્રસંગો દ્વારા તેમને જાણવાનો પ્રયત્ન કરીએ. જો આ છે ચાણસદનું સ્વામિનારાયણ મંદિર. હા, આ એ જ મંદિર છે જ્યાં શાંતિલાલ રોજ દર્શન કરવા ને આરતી કરવા જતા. જો તેઓ અત્યારે પણ ત્યાં.
કરવાનો રસ્તો એટલો ભાવ હતો કે ગમે તેવી મુશ્કેલીઓમાં.
અત્યારે આપણે એ જગ્યાએ ઊભા છીએ જ્યાં શ્રવણ પોતાના માતા પિતાને યાત્રા કરવા લઈ જાય છે, તે જગ્યાએ ઊભા છે. અને પ્રમુખ સ્વામી મહારાજે એમ કીધેલું છે કે કે બધા શ્રવણ જેવા શ્રવણ જેવા બનો અને માતા પિતાના આજ્ઞાપાલક બનો. તો આ જે મૂર્તિ છે એમાં એટલું કહેવા કે બધા નાગરિકો છે ને એમ શ્રવણ જેવા પોતાના માતા પિતાનું ધ્યાન રાખે એવા અને આજ્ઞા માતા પિતાની આજ્ઞાનું પાલન કરે ને એવા બનવાનું કીધું છે. કેમ કે અત્યારના જમામાં જમાનામાં તો વૃદ્ધાશ્રમની સંખ્યા બહુ વધતી જાય છે ને, એટલે એવું કહેવામાં આવ્યું છે. વાહ પાંડા, હા હા, કેવું મસ્ત છે કાર્તિક. જો કાર્તિક.